હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે જમવામાં તો આપણે રોજ તો તમને રોટલી બતાવી દઉં છું, પણ આજે એમ થયું કે લાઈવ રોટલી બનતી તમને બતાવું. તો આજે લાઈવ રોટલીનો આપણે જુઓ તમને બતાવું છું. ફૂલાઈને મસ્ત દડો થઈને રોટલી બને છે. જુઓ તો વિડીયોને એક લાઈક તો કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જો ફૂલાઈને દડો થઈને મસ્ત રોટલી આપણી તૈયાર થાય છે. અને રોટલી સાથે આપણે આજે બનાવ્યું છે રીંગણા બટેટાનું શાક. આ છે રીંગણા બટેટાનું શાક અને એની સાથે છે આપણે કોબી અને ટિંડોળાનો સંભારો. તો ચાલો આવી જાઓ બધા જમવા. અને અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આવા કાઠિયાવાડના નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ જોતા રહેજો.